ખૂબ ધન્યવાદ. આવતીકાલે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ મહોત્સવ છે અને દરેક માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, દરેકે દરેક આવતીકાલે આ શુભ પ્રસંગનું શ્રવણ કરવા માટે ટાઈમસર વહેલાસર આવી જજો. અને શુભ પ્રસંગમાં, શુભ ઘડીમાં શુભ દાન જેમને પણ કંઈ કરવાની ઈચ્છા હોય, માતાઓને ભગવાનના આ જન્મ મહોત્સવમાં કંઈ દાન આપવાની હોય, સુવર્ણ દાન હોય, વસ્ત્ર દાન હોય, જે પણ અન્નદાન હોય, ફલદાન હોય. અને કાલે નિર્જલા એકાદશી છે, એટલે જેમને ગૌદાન પણ કરવું હોય તો આપણે અહીંયા તુલાદાનની પણ વ્યવસ્થા કરશું. જેમને ગાયોને ગોળ અથવા તો ઘાસનું દાન આપવું હોય, કાલે બહુ મોટો દિવસ નિર્જલા એકાદશી, જેને ભીમ અગિયારસ તરીકે ઓળખાય છે, જેનું આજે પણ એકાદશી છે અને કાલે પણ એકાદશી છે, પણ આપણે બધા ઉત્તરાર્ધ માનતા હોઈએ એટલે વ્રતની એકાદશી કાલે છે. એટલે કાલે જેમને નિર્જલા રહેવું હોય એ નિર્જલા રહી શકે છે અને જેને ફલાર કરવું હોય, આપણા અહીંયા આશ્રમની અંદર સંપૂર્ણપણે કાલે ફલારની વ્યવસ્થા થશે અને દરેકને ફલાર કરવાનું થશે. એટલે દરેકે દરેક માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, દરેકે દરેક અહીંયા આવી નિર્જલા એકાદશીના દિવસે રામકથાનું ખૂબ શાંતિથી અહીંયા બેસીને શ્રવણ કરે, જેનું અનેક ગણું પુણ્ય આપણને સૌને પ્રાપ્ત થતું હોય છે. અને એમાં દાન કરવાથી પણ અનેક ગણું દાનનું પુણ્ય આપણને પ્રાપ્ત થતું હોય છે. એટલે કાલે કોઈ પણ આવો એટલે ખાલી હાથ નહીં આવવાનું, કંઈ પણ ઘાસનો પૂળો હાથમાં લઈને આવવાનું કે ગોળનો 1 કિલોનો રોડિયો હાથમાં લઈને આવવાનો. એના થકી આપણા થકી કંઈક ને કંઈક આપણે દાન ગૌ માતાને કે ભગવાનના સાનિધ્યમાં અર્પણ કરી શકીએ. એટલે દાનનો ખૂબ મોટો મહિમા છે. આપ સૌ અત્યારે અહીંયા સુધી કથા શ્રવણ કર્યું, ખૂબ ખૂબ આભાર. ભગવાન સૌનું કલ્યાણ કરે. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત્ દુઃખભાગ ભવેત. બોલીએ શ્રી દયાલજી મહારાજ કી.